અને હવે રજૂ કરીએ છીએ પ્રાસંગિક, જેનો વિષય છે વિશ્વ આવાસ દિન. સંપાદન અશરફ નથવાણી, પઠન જાગૃતિ વકીલ.
વિશ્વ આવાસ દિવસ દર વર્ષે ઓક્ટોબરના પ્રથમ સોમવારે ઉજવવામાં આવે છે અને સંયુક્ત રાષ્ટ્ર દ્વારા નગરો અને શહેરોની સ્થિતિ અને પર્યાપ્ત આશ્રય માટેના તમામના મૂળભૂત અધિકાર પર પ્રતિબિંબિત કરવા માટે માન્યતા આપવામાં આવે છે. આ દિવસનો હેતુ વિશ્વને યાદ અપાવવાનો છે કે દરેક વ્યક્તિ પાસે નગરો અને શહેરોના ભવિષ્યને આકાર આપવાની શક્તિ અને જવાબદારી છે. ઘર બે અક્ષરના આ શબ્દમાં સ્વર્ગની અનુભૂતિ છે. આ અનુભૂતિ કેવી હોય એ ઘર વિહોણા કે ઝૂંપડા કે કાચા મકાનમાં રહેતા હોય તેમને પૂછવું પડે. જ્યાં પહોંચીને અદ્ભુત શાંતિ, આરામ, સુખ સુવિધાઓ મળે તેવું સ્વપ્ન દરેક વ્યક્તિનું હોય છે. એટલે જ આપણામાં કહેવત છે, ધરતીનો છેડો ઘર, જે ઘરની મહત્તા સાબિત કરવા માટે પૂરતી છે. ઘર એટલે પરિવાર કિલ્લોલ કરે, તમામ પ્રસંગોની તહેવારોની ભેગી મળીને ઉજવણી કરે, જ્યાં પહોંચીને શાંતિ અને હાશકારો થાય, જ્યાં દરેક ખૂણામાં યાદોનો ખજાનો ભર્યો હોય તેવી તમામ સુખ સુવિધા સાથેનું પાકું મકાન બનાવવા ક્યારેક આખા જીવનની મૂડી ખર્ચાઈ જતી હોય છે. ઘર એ માત્ર રહેવાની વ્યવસ્થા નથી, પરિવારનું મંદિર છે. ઘર કેવું છે તેના આધારે સામાજિક મૂલ્ય પણ અંકાય છે. વિશ્વ આવાસ દિવસ સૌપ્રથમ ઓગણીસો છ્યાસીમાં કેન્યાના નૈરોબીમાં ઉજવવામાં આવ્યો હતો અને તે વર્ષ માટે પસંદ કરાયેલી થીમ આશ્રય મારો અધિકાર છે એ હતી. સંયુક્ત રાષ્ટ્ર મહાસભાએ નક્કી કર્યું કે આ એક વાર્ષિક કાર્યક્રમ હોવો જોઈએ અને ઓક્ટોબરનો પહેલો સોમવાર પસંદ કરવામાં આવ્યો. વિશ્વભરના ઘણા દેશોમાં આ દિવસ ઉજવવામાં આવે છે અને ઝડપી શહેરીકરણની સમસ્યાઓ, માનવ ગરીબી પર તેની અસરની તપાસ કરવા માટે વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવે છે. આજે ઓક્ટોબરના પ્રથમ સોમવારે છ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ વિશ્વ આવાસ દિવસની વૈશ્વિક ઉજવણી શહેરી કટોકટી પ્રતિભાવ સાથે જોડાયેલી છે. આ થીમ શહેરી વિસ્તારોને અસર કરતી બહુવિધ કટોકટીઓને સંબોધવા પર ધ્યાન કેન્દ્રિત કરશે, જેમાં આબોહવા અને અસમાનતામાં ફાળો આપતા સંઘર્ષોનો સમાવેશ થાય છે અને અસરકારક કટોકટી પ્રતિભાવ માટે હાલના સાધનો અને અભિગમોને પ્રોત્સાહન આપશે. યુએન હેબિટેટ શહેરી વિસ્તારના અસ્તવ્યસ્ત વિકાસ અને તેના પરિણામે સર્જાતી બધી સંકળાયેલી સમસ્યાઓને ટાળવા માટે શહેરોનું આયોજન કરવાની જરૂરિયાતને સ્પષ્ટ કરે છે. શહેરો વિકાસના એન્જિન છે. વિશ્વભરમાં ગ્રામીણ વિસ્તારોમાંથી ઘણા લોકો વધુ સારા જીવનના પોતાના સ્વપ્નોને સાકાર કરવા માટે શહેરોમાં સ્થળાંતર કરવા માંગે છે. શહેરો આર્થિક પ્રવૃત્તિઓના કેન્દ્રો બની શકે છે અને શહેરી પડકારોનો સામનો કરી શકાય છે.
વર્તમાન અને ભવિષ્યના રહેવાસીઓ બંનેને તકો પૂરી પાડવાનું ચાલુ રાખી શકાય છે. જે સફળ થાય છે તેઓ નોકરી મેળવવામાં અથવા પોતાનો વ્યવસાય શરૂ કરવામાં સફળ થાય છે, જે બદલામાં વધુ રોજગારની તકો ઊભી કરે છે. ભારતમાં પ્રધાનમંત્રી આવાસ યોજના, બોર્ડર વિલેજ યોજના જેવી અન્ય આવાસકીય યોજનાઓ થકી નાણાકીય સહાય મળતા જરૂરતમંદ પરિવારોનું ઘરના ઘરનું સ્વપ્ન પૂરું થઈ શક્યું છે. રાજ્ય સરકાર દ્વારા આદિજાતિ બહુમતી ધરાવતા ગામડાઓમાં પણ યોજનાનો લાભ અપાયો છે. U N Habitat Scroll of Honour Award ઓગણીસો નેવ્યાસીમાં United Nations Human Settlement Programme દ્વારા શરૂ કરવામાં આવ્યો હતો, જે હાલમાં વિશ્વનો સૌથી પ્રતિષ્ઠિત માનવ વસાહતનો એવોર્ડ છે. સાતત્યપૂર્ણ વિકાસ લક્ષ્યાંક અગિયારનો હેતુ બે હજાર ત્રીસ સુધીમાં સ્થિતિસ્થાપક, સમાવેશક, સલામત, વિભિન્નીકૃત શહેરો પ્રસ્થાપિત કરવા સંદર્ભે બે હજાર ત્રીસ સુધીમાં તમામ લોકો માટે સુરક્ષિત, પોસાય તેવા આવાસો અને ઝૂંપડપટ્ટીમાં સુધારો લાવવા સંદર્ભે છે. તમામ લોકો માટે આવાસનો અધિકાર સુનિશ્ચિત કરવો એ આપણા સૌની એક સહિયારી ફરજ છે.
હમણાં જ આપ પ્રાસંગિક સાંભળી રહ્યા હતા, જેનો વિષય હતો વિશ્વ આવાસ દિન. સંપાદન અશરફ નથવાણી, પઠન જાગૃતિ વકીલ. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.